beer બન્યા પછી અહીંયા તૈયાર થઈ રહ્યું છે ને આ નીકળી રહ્યું છે. જુઓ, હું ટેસ્ટ કરીશ. આ હા હા, જેમ ઘરની ચા બનીને આવે એવી જ રીતના આ beer બનીને આવ્યું છે, એટલે પીવાની કેવી મજા આવે. આ બિયરનો સ્વાદ છે. આ કયું હતું?
जर्मन वीट है।
જર્મન વીટ. આ જર્મન વીટનું હતું. બીજું ચખાડો ને.
हाँ,
હા, બીજું લાવો.
जर्मन लागर।
જર્મન લાગર છે આ. આટલા આપણે ગુજરાતી છીએ, આટલાથી આપણું શું થશે? પણ કંઈ નહીં, જેટલા છે એટલા પી લઈએ હો. આ અમારી ભાષામાં કોકટેલ કહેવાય, પણ મજા આવે છે, પીધે રાખો. હવે આ ત્રીજું, આ કયું છે?
ये ये मैंगो beer है।
ઓહ, ફળોનો રાજા એટલે કેરી. અને આપણે કેરી નામ સાંભળતા જ છે ને આપણા મોઢામાં પાણી આવે ને એમાંય પાછું મેંગોનું beer હોય એટલે પી લો. આહા, આવતી સિઝનમાં આખી સિઝન અહીંયા રહેશું હો. વાહ, આ ત્રણ beer પી લીધા હો. એટલે જો કે આપણું બધું ભેગું થઈને સાડી સાતસો એમએલ માર થશે, પણ ભેગું થવા દો આમાં. હવે આ કયું?
ये है बेल्जियम ट्रिपल स्ट्रॉन्ग, ये सबसे स्ट्रॉन्ग beer है, सेवन पॉइंट टू परसेंट।
હા, અમારે ગુજરાતમાં માણસ જન્મે ને એટલે એને કંઈ શુદ્ધ મળ્યું ના હોય, એટલે એ બધા સ્ટ્રોંગ બધા ગમે એટલું પીવા વાળા જ છે. લાવો, તમે તમારે સ્ટ્રોંગ લાવો. શું કહો છો? કોમેન્ટ કરતા રહેજો આખું જુઓ ત્યારે. એટલે તો આ ઢળે ના પોસાય, કારણ કે શુદ્ધ beer હોય, થોડું ફીણ વધારે છે, કડક વધારે છે એવું હમણે કહેવું છે, પણ આપણે એનો સ્વાદ લઈ લઈએ. વાહ, છે કડક હો. લાવ હવે
ये है सबसे लास्ट में एप्पल साइडर।
Apple cider. મેં તો આખો ફ્રૂટ સલાડ લઈ લીધો છે, બિયરમાં ફ્રૂટ સલાડ. એટલે તમે લોકો કહેતા હો છો ને કે ઘણી વખત કે ઉપવાસમાં તો જવનું પાણી છે ચાલે, આ ખરેખર એવું છે, એટલે ચાલે. લાવ, અને દેખાય છે હો એપલ જેવું, આખો એનો કલર જુઓ, સરસ મજાનો. આ છેલ્લું છે beer, પી લઉં છું, પણ ભાનમાં છું એટલે ચિંતા ના કરો, બ્લોગ એન્ડ થશે. પરંતુ આવા સરસ મજાના બિયરનો પ્લાન્ટ છે, એટલે અવશ્ય અવશ્ય તમે ક્વાલિયા રિસોર્ટ એન્ડ ક્લબમાં આ બ્રુવી ડિપાર્ટમેન્ટમાં આવો.